નમસ્કાર ગુજરાત મનોમંથન નાઇન માં આપનું સ્વાગત છે હવે જોઈએ આજના સમાચાર તલવાર લઈને આતંક મચાવતા ચાર આરોપીને પકડી પાડ્યા તેનો વરઘોડો કાઢવામાં આવ્યો પોલીસ સામે દાદાગીરી કરતા ફઝલની થઈ ખાતીરદારી રખ્યાલ અને બાપુનગરમાં ત્રાસ મચાવનાર આરોપીઓની એકડી પોલીસે કાઢી લંગડાતો વિડીયો વાયરલ અમદાવાદના રખ્યાલ અને બાપુનગરમાં પોલીસને પડકાર ફેંકીને ત્રાસ મચાવનાર આરોપીને કાયદાનું ભાન કરાવવામાં આવ્યું છે અમદાવાદ પોલીસે આરોપી સમીર શેખ ફઝલ શેખ અલ્તાફ શેખ અને મહેફૂઝ મિયાને સાથે રાખી ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું હેડ ઓફિસ ગુજરાત મનોમંથન નાઇમ આજે રખિયાલ અને બાપુનગર પોલીસ સ્ટેશનમાં જે બે ગુના દાખલ થયા છે તે સંદર્ભે અત્યાર સુધીમાં કુલ ચાર આરોપીને એરેસ્ટ કરવામાં આવ્યા છે અને ચારો આરોપીઓને સાથે રાખી અત્યારે જે બનાવ હતો એનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું છે સાથે રાખીને અને આગામી હજી બીજા બે આરોપી સરવાર કડવો અને અન્ય રાઇફુલ આ બેને પકડવાના બાકી છે એ માટે પોલીસની ટીમો કાર્યરત છે અને ટૂંક સમયમાં જ આ બંને આરોપીઓને ઝડપી લેવામાં આવશે

આ ઘણી વખત એવું બનતું હોય છે કે નાની નાની બાબતોમાં માણસો સહન કરતા હોય છે ફરિયાદ આપતા નથી આવો ઇન્સિડન્ટ બનતો હોય છે એના કારણે આવા જે આરોપીઓ છે એમને મોકળું મેદાન મળતું હોય છે અને એ આજ રસ્તા પર આગળ વધતા હોય છે આરોપીઓ પાસે તલવાર જેવા તીક્ષ્ણ હથિયારો રોડ ઉપર હતા અથવા તલવાર ને હથિયારો ક્યાંથી લાગ્યા હતા તે બાબતે કોઈ તપાસ કરવા તપાસ કરવામાં આવશે અને તેમના જોડે થી જે કઈ જોડે હતા એ એમની કબજે હતાશું